john deere tractor જોઈ રહ્યા છો, કૌશિકભાઈ વનરાજભાઈને ટ્રેક્ટર વેચવાનું છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને વ્યાજબી ભાવે મળી જશે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર અને સાવ ઓછી કિંમતની અંદર મળી જશે. આ કિંમતમાં ક્યાંય પણ તમને ટ્રેક્ટર મળશે નહીં, તો વહેલી તકે તમે કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કરો, કેમ કે કિંમત સાવ ઓછી રાખવામાં આવેલી છે. john deere પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. john deere પચાસ આડત્રીસ ડી ટ્રેક્ટર મોડલની વાત કરું તો બે હજાર સોળના મોડલનું ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે કૌશિકભાઈ વનરાજભાઈને. Company fitting engine, company colour, gear hydraulic engine સોએ સો ટકા. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો કૌશિકભાઈ વનરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે અને પાવર સ્ટેરિંગ પણ છે. એક પણ રૂપિયાનો ખર્ચો નથી. બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર સાવ નવા છે. ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. કિંમત માત્ર બે લાખ અને નેવું હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કૌશિકભાઈ વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.